નમસ્કાર, સ્વાગત છે આપનું DM ન્યૂઝમાં. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાભર ખાતે ભવ્ય કળશ યાત્રા નીકળી. શ્રી રામ મંદિર અયોધ્યાથી આવેલ અભિમંત્રિક કળશ યાત્રા ભાભર ખાતે પહોંચી હતી. અયોધ્યા શ્રી રામ મંદિરથી ભાભર ખાતે આવેલ અક્ષત અને કળશ યાત્રાનું ભવ્ય વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું અને આ યાત્રા ભાભર ખાતે આવી પહોંચી હતી. આ અક્ષત કળશ યાત્રા ભાભર જલારામ મંદિરથી નીકળીને વાવ સર્કલ, લાટી બજાર, ખાડિયા વિસ્તારથી લઈને ભાભર શ્રી રામજી મહારાજના મંદિર સુધી પહોંચી હતી. અક્ષત કળશ યાત્રાનું ભાભરની તમામ ધર્મપ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું. આ શોભાયાત્રામાં 18 સમાજના પરિવારના લોકો જોડાયા હતા. સાથે મોટી સંખ્યામાં પ્રેમી જનતાએ શોભાયાત્રાનો લાભ લીધો હતો.
22 જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે આજે અક્ષતયાત્રા ભાભર જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને કળશયાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ પણ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે. જય સિયારામ.
રામ અયોધ્યા રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા 22/1/24ની હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે. 1 તારીખથી 15 તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાઓનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષત યાત્રાની ભવ્યમાં ભવ્યથી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે કુંભ પૂજા થશે. આજે માગસર સુદ પૂનમ એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે. જય શ્રી રામ.
દિયોદર માર્કેટ સમિતિનું કોકડું પ્રદેશના હવાલે, પ્રભારી પ્રદેશમાં અહેવાલ આપશે. માર્કેટ યાર્ડને લઈને ભાજપ સંગઠનના સભ્યો ભેગા મળ્યા હોવાનું સામે આવ્યું. છેલ્લા ઘણા દિવસોથી માર્કેટ યાર્ડના વર્તમાન ચેરમેન ઈશ્વરભાઈ તરકને ભાજપ પાર્ટીએ ચેરમેન તરીકેનું રાજીનામું આપી દેવા સૂચના કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે બીજી તરફ ઈશ્વરભાઈ તરક ડિરેક્ટરોમાં બહુમતી ધરાવતા હોવાની રજૂઆત પણ પ્રદેશ કક્ષાએ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પ્રદેશ કક્ષાએથી જિલ્લા પ્રભારી જયંતિભાઈ કાવડિયા તથા જિલ્લા સંગઠનના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ દિયોદર આવી પહોંચ્યા હતા અને દિયોદર સર્કિટ હાઉસ ખાતે દિયોદર માર્કેટ સમિતિના સભ્યોના કોન્સેપ્ટ લીધા હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. જો કે મીડિયા સાથેની વાતચીતમાં જયંતિભાઈ કાવડિયાએ જણાવ્યું કે ચેરમેનના રાજીનામા બાબતે મને જાણકારી નથી, પરંતુ બનાસકાંઠા જિલ્લાના 22 મંડળો આવેલા છે અને કાર્યકર્તાઓને અંદરો અંદર મતભેદ હોઈ શકે છે અને મારા ધ્યાનમાં મતભેદો આવતા સંગઠનના પ્રભારી તરીકે સોલ્યુશન કરવાની મારી ફરજ છે.
જેના ભાગરૂપે દિયોદર તાલુકાના સંગઠનના તથા ચૂંટાયેલી પાંખના માર્કેટના તમામ ડિરેક્ટરોને બોલાવી સાંભળ્યા છે. 14 જેટલા ડિરેક્ટરોએ ચેરમેન સામે અસંતોષ વ્યક્ત કર્યો હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
એપીએમસી માર્કેટ યાર્ડના ક્યાંક ને ક્યાંક વિવાદવાળો મામલો છે, લોકોમાં ચર્ચા વિચારણા થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક આ સેન્સ લેવામાં આવી રહ્યા છે. આ સેન્સ છે કે શા માટે અત્યારે બધા ડિરેક્ટરોને બોલાવવામાં આવ્યા હતા?
સ્વાભાવિક રીતે બનાસકાંઠા જિલ્લામાં સંગઠનના એક પ્રભારી તરીકે હું જવાબદારી સંભાળું છું. એ જવાબદારીના અનુસંધાને આ જિલ્લાના 22 મંડળો છે. 22 મંડળોની અંદર અનેક વખત જવાનું થતું હોય, વિચારણા કરવાની આવતી હોય, તો સંગઠનના કાર્યકર્તા અને ચૂંટાયેલી પાંખના લોકો બધા સાથે બેસવાનું થતું હોય તો સ્વાભાવિક છે આજે માર્કેટ યાર્ડના તમામ ડિરેક્ટરોને બોલાવી અને એની સાથે એકાબીજા ડિરેક્ટરો સંકલનથી વાત થઈ શકે અને કાર્ય કરી શકાય એવા આશયથી સંગઠનના લોકોને બોલાવ્યા હતા અને માર્કેટ યાર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ બોલાવ્યા હતા.
ખાસ કરીને સર, વાત એ છે કે માર્કેટ યાર્ડના ચેરમેનની રાજીનામાની જે વાતો ચાલી રહી છે, શું કહેશો આ બાબતે?
મારી દ્રષ્ટિએ મારા ધ્યાને એવી કોઈ બાબત નથી આવી. જે અત્યારે બાબત આવી છે, સ્વાભાવિક રીતે હું ઘણી વખત કહેતો હોઉં છું કે કાર્યકર્તામાં ક્યાંય ને ક્યાંય અંદર મતભેદ હોય છે, તો એ મતભેદનો સંગઠનના પ્રભારી તરીકે મારી જવાબદારી છે, એ મતભેદનો સોલ્યુશન કરવા માટે ક્યાંય ને ક્યાંય બેસતા હોઈએ છીએ. બાકી મારી દ્રષ્ટિએ બીજો કોઈ વિષય છે નહીં. અને અહીંયા અમારી ટીમ અમારા 17એ 17 માર્કેટ યાર્ડના ડિરેક્ટરો સાથે મળીને કામ કરી રહ્યા છે અને સંગઠનની ટીમ સાથે તાલ રાખીને કામ કરી રહ્યા છે.
શું સર, માર્કેટ યાર્ડના ચેરમેનનું રાજીનામું લેવાશે, નવા ચેરમેન તરીકે ચૂંટાશે કેમ?
એ કઈ વિષયની હું તમને પહેલાંય કહું છું કે એ કોઈ વિષય ચર્ચાનો મારી પાસે છે જ નહીં. મેં તમને એ જ કીધું કે કોઈને કોઈ મોટો પરિવાર છે તો એ પરિવારની અંદર કોઈને કોઈ પરિવારની અંદર નાના આપણા પરિવારમાં મતભેદ થતા હોય છે, તો આવડો મોટો પરિવાર છે તો ક્યાંય ને ક્યાંય મતભેદ હોય તો એનું સંકલન કરવું એ મારી સંગઠનના પ્રભારી તરીકેની જવાબદારી છે અને એ જવાબદારીના ભાગથી હું આજે આ બધાને મળ્યો છું.
અત્યારે ચેરમેન તરીકે દિયોદર એપીએમસીના ચેરમેન તરીકે કોણ ચાલુ રહેશે?
અત્યારે તો છે જ ને ચેરમેન.
હાલમાં ચેરમેન ચાલુ છે.
ડીસા શિવનગરમાં ચીલ ઝડપ થઈ હોવાની ઘટના સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર 17 વર્ષીય વૃદ્ધ મહિલાના ગળામાંથી બે તસ્કરોએ ચાલુ બાઇકમાં ચેઇન ખેંચીને ચીલ ઝડપ કરી. 2 તોલાની સોનાની ચેઇન ખેંચીને બાઇક ચાલક રફુચક્કર થયા. સવિતાબેન હરિપુરી ગોસ્વામી, ઉંમર વર્ષ 17 સાથે ચીલ ઝડપની ઘટના બની. ધોળે દિવસે વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી લૂંટતી ટોળકી નોકઆઉટ થઈ છે, ત્યારે સીસીટીવીમાં બંને તસ્કરોનો ચહેરો દેખાયો છે. ત્યારે આ બાબતે ડીસા ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી અને આ ઘટનાના દ્રશ્યો કાળજું કંપાવે તેવા છે. ડીસાના શિવનગરમાં ચેઇન સ્નેચિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. શું આવી ક્રૂરતા સાંખી શકાય તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. લૂંટારુએ 17 વર્ષીય વૃદ્ધ મહિલાની કેવી દુર્દશા કરી છે તે પણ જોઈ શકાય છે. આરસીસી રોડ પર ઊંધા માથે પટકાયેલ પીડિતા નજરે પડી રહ્યા છે. રાક્ષસી કૃત્ય સમાન અધમ કૃત્ય કરાયું છે, ત્યારે આરોપીઓને સખતમાં સખત સજા થાય તેવી લોક માંગ ઉઠી છે. મહિલાઓના આરોગ્યને લઈને મેમોગ્રાફી વાનનું લોકાર્પણ કરાયું. બનાસ ડેરી દ્વારા તૈયાર કરાયેલ મેમોગ્રાફી વાનનું બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ લોકાર્પણ કર્યું. 1 કરોડના ખર્ચે થયેલ મેમોગ્રાફી વાનનો જિલ્લાની તમામ મહિલાઓને લાભ મળશે, ત્યારે દરેક ગામમાં જઈને મહિલાઓના બ્રેસ્ટ અને ગર્ભાશયની બાબતનું નિદાન થશે. પ્રાથમિક તબક્કામાં બ્રેસ્ટ અથવા ગર્ભાશયના સ્ટેજનું થશે નિદાન. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા જાહેરાત કરવામાં આવી. બનાસ મેડિકલ કોલેજમાં કોઈ પણ પ્રકારના કેન્સરનું થશે મફત નિદાન. ટૂંક સમયમાં જ બનાસ મેડિકલ કોલેજમાં કેન્સરનું સેન્ટર શરૂ થશે. ટૂંક સમયમાં જ જિલ્લાવાસીઓને મફત કેન્સરના નિદાનનો લાભ પણ મળશે. થરાદના ચારડા ગામના રાજપૂત સમાજના યુવાને મા નર્મદાની 3300 કિલોમીટરની પગપાળા પરિક્રમા પૂર્ણ કરી પરત ફર્યા બાદ પરિવાર દ્વારા ભવ્ય ગંગા થાળીનું આયોજન કરવામાં આવ્યું. થરાદ તાલુકાના ચારડા ગામના વતની અને થરાદ શહેર ખાતે ટિમ્બર માર્ટના વ્યવસાયના વેપારી સવાઈજી રાજપૂતના પુત્ર રમેશભાઈ રાજપૂત યુવા ઉંમરે મા નર્મદા દેવીની 3300 કિલોમીટરની પગપાળા પરિક્રમા કરવાનો મક્કમ નિર્ધાર કરી માતા પિતાના આશીર્વાદ લઈને લગભગ 3 માસથી વધુના સમય સાથે નમામિ દેવી નર્મદેની ધૂન સાથે પરિક્રમા પૂર્ણ કરી ઘરે પરત ફરતા પરિવાર સહિત સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ માગશર સુદ પૂનમના પવિત્ર દિવસે પરિવાર દ્વારા ગંગા થાળીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ તેમજ સમાજના આગેવાનો, સ્નેહીજનો સહિત સાધુ સંતો તેમજ અન્ય સમાજના મહેમાનોને આવકારી ગંગા થાળી પ્રસંગમાં પધારેલ મહેમાનોનું સ્વાગત સન્માન અમરીબા હરસિંહજી રાજપૂત પરિવાર દ્વારા કરવામાં આવ્યું, જેમાં શ્રી સ્વામી સચ્ચિદાનંદજીએ બાપુએ પ્રવચન રૂપે આજની પેઢીને માર્ગદર્શન આપ્યું. ગંગાથાળી પ્રસંગમાં પધારેલ સંત રામલખનદાસ બાપુ, વાવ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પતુસિંહ રાજપૂત, દિનેશભાઈ બારોટ, ડોક્ટર જે જે પટેલ સહિત વિવિધ સમાજોમાંથી આગેવાનો ગંગાથાળી પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રમેશભાઈ રાજપૂતે તમામનો આભાર વ્યક્ત કર્યો. ધાનેરા તાલુકા કલા મહાકુંભ 2023 ડીબી પારેખ હાઈસ્કૂલ, ધાનેરા ખાતે યોજાયો, જેમાં 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ અને 60 વર્ષની ઉપર કુલ 322 સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં મહેમાન તરીકે પટેલ ભુરાભાઈ, ક્લાસ 2 અધિકારી, મોડલ સ્કૂલ, ભૂતપૂર્વ આચાર્ય ચૌધરી નારણભાઈ, ડીબી પારેખ ધાનેરા સૂર્યોદય માધ્યમિક શાળાના આચાર્ય ચૌધરી રૂપાભાઈ, આચાર્ય સોનલબેન કસ્તુરબા વિદ્યાલય કુવારલા આચાર્ય પટેલ સેધાભાઈ, વીએન સવાણી, જુદી જુદી શાળામાંથી આવેલ શિક્ષકો, ડીબી પારેખ સ્ટાફ, વીએન સવાણીનો સ્ટાફ અને નિર્ણાયકો, ડીબી પારેખ સ્કૂલની બહેનો દ્વારા પ્રાર્થના, મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને સ્વાગત ગીત ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. સાથે જ એસ એસ સોલંકીએ દરેક મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. બહેનો દ્વારા કુમકુમ તિલક કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. કલા મહાકુંભમાં વિવિધ ઇવેન્ટ્સ યોજાઈ, જેમાં લોકનૃત્ય, રાસ, ગરબા, સમૂહ ગીત, એકપાત્રીય અભિનય, ભરતનાટ્યમ, લોકગીત, ભજન, સુગમ સંગીત, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, તબલા, હાર્મોનિયમ જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ અને દરેક સ્પર્ધકે ખૂબ જ આનંદ સાથે ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભા, કૌશલ્ય, ટેલેન્ટતા, ભારતીય સંસ્કૃતિ કાયમ ટકી રહે તેના માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતીવાડા તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. આ રથ દ્વારા સરકારશ્રીએ લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ, સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો. રથ દ્વારા ગામમાં લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં 8 લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ કાઢી આપવાની સાથે 6 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના 22 લાભાર્થીઓને નવા કનેક્શન આપવાની સાથે કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી. આ ઉપરાંત ટીબીના 28 દર્દીઓનું સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યું. આરોગ્ય કેમ્પમાં 178 લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. ઉપસ્થિત 315 લોકોએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે હરીશભાઈ ચૌધરી તથા અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.